નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું એક તમને એવા વ્યક્તિની મુલાકાત કરાવીશ કે જે 1997થી આર્ટ ઓફ લિવિંગ જે વિશ્વ પ્રસિદ્ધ સંસ્થા છે એમની સાથે સંકળાયેલા છે. એમના જે ટીચર છે અને એમણે જે પોતે એક એવું નેચરલ ગમ ડેવલપ કર્યું છે કે જેના દ્વારા, જેના માધ્યમથી ખેડૂતોને જમીનમાં ખૂબ જ ફાયદો થાય છે. તો ચાલો તમને એમની સાથે મુલાકાત કરાવું મિત્રો. નમસ્કાર.
નમસ્કાર.
સૌપ્રથમ તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ શૈલેષ રાદડિયા છે, સુરત રહું છું અને લાસ્ટ 1997થી આર્ટ ઓફ લિવિંગમાં એઝ અ ટીચર તરીકે સેવા આપું છું. 10-15 લાખ લોકોને ધ્યાન કરાવી ચૂક્યો છું અને વર્ષોથી હું પોતે કેમિકલ એન્જિનિયર છું, બિઝનેસ પણ કરું છું અને ભારતભરમાં ભ્રમણ છે. અને છેલ્લા 3 વર્ષથી આર્ટ ઓફ લિવિંગમાં as a natural farming teacher તરીકે પણ સેવા આપું છું. અને આ એક હું ટેસ્ટિંગ બતાવી રહ્યો છું અને પછી આપણે વાત કરીએ. આ એક એવો નેચરલ ગમ છે જે વનસ્પતિમાંથી મળે છે, 200-250 વનસ્પતિમાંથી. મેં છે ને બહુ બધી જગ્યાએ ફરેલો છું અને એવી જગ્યાએ જોયું છે કે જ્યાં રણ પ્રદેશ જેવી વસ્તુ હોય, જ્યાં પાણીની બહુ જ તંગી હોય અને પાણીની તંગીમાં પણ ધાન ઉપયોગ ઉગાડતા હોય વગર પાણીએ. અને 1967થી જે હરિત ક્રાંતિ આવી, કેમિકલ જમીનમાં નખાતું થયું અને ત્યારથી લઈને વાતાવરણના પોલ્યુશનથી લઈને જમીનના પોલ્યુશનથી લઈને પાણીના પોલ્યુશન, પાણીમાં પણ ક્ષાર આવી ગયો. એટલે આપણી જમીનમાં જે પણ આપણે પાણી નાખીએ અને કેમિકલના કારણે, ક્ષારના કારણે એ માટી જે ચીપકી જાય. આ નેચરલ ગમ જ્યારે જમીનમાં કોઈ ખાતર સાથે કે કોઈ કેમિકલ સાથે, ફર્ટિલાઇઝર સાથે જ્યારે જમીનમાં આપી દેતા હોઈએ તો બેઝિક ખાતરમાં જ આપવાનું છે અને નેચરલ ગમ એવું છે કે એ એમાં મદદ કરે, નંબર 1. નંબર 2, આ કેલ્શિયમ મેગ્નેશિયમથી ભરેલો હોય, 3% એમિનો એસિડ હોય અંદર, બહુ બધા આલ્કલોઇડ્સ હોય, એટલે ઓઇલી પદાર્થ હોય, એટલે જમીનમાં જેવું જાય એવા ફંગસ જેવા રોગોને દૂર કરે, માટીને ફૂલાવી દે, માટીને ફૂલાવે એટલે અંદર એર ક્રિએટ કરે અને બધું જ પાણી એ ખેંચી લે. એટલે આની અંદર 100થી 200 ગણું પાણી ખેંચવાની ક્ષમતા છે.
અને એટલી માટીને ફૂલાવી દે. મેં દુબઈમાં મોકલેલું તો એક કુંડામાં આ લોકોએ 2-3 ચમચી નાખ્યું હશે તો કુંડાની લગભગ માટી બધી બહાર આવી ગઈ. આટલું લગભગ 1 એકરમાં 5 કિલો યુઝ થાય. જે લોકોને બહુ જ પ્રોબ્લેમ હોય એ લોકો ડબલ યુઝ કરી શકે. 8-10 મહિનામાં એક જ વાર યુઝ કરવાનું છે વર્ષમાં.
હમ
2 સિઝનના પાક લઈ શકો, 3 સિઝનના પાક લઈ શકો. અને આજકાલ થઈ જાય તો જમીનની નીચેના ભાગમાં ટેમ્પરેચર મેન્ટેન થાય એવો ભેજ હોવો જરૂરી છે. જો ભેજ હોય તો જ natural farming પ્રમાણે સૂક્ષ્મ જીવાણુઓ ત્યાં ટકી શકે, અળસિયા આવીને કામ કરી શકે. તો આ એક એવી મદદ છે કે જેમ આપણે નેચરલ ફાર્મિંગમાં ઉપર કવર કરીએ છીએ, મલ્ચિંગ કરીએ છીએ, એ ભેજને જાળવી રાખવા મલ્ચિંગ કરીએ છીએ. આ ઘણા લોકો એ મલ્ચિંગ નથી કરી શકતા, બહુ કોસ્ટલી હોય છે, તો એ લોકો આ નૈસર્ગિક ગમ આ રીતે કરી શકે. જુઓ, આ આપણું આ રિઝલ્ટ છે. અને જેટલું આપણે નાખીએ અને જેટલું આપણે આ કરી જેટલું આ યુઝ કરતા જઈશું તેમ તેમ આપણી જમીનની ફળદ્રુપતા થઈ શકે. અને આ છે ને ખવાય એટલો પ્યોર છે,
હમ હમ. મતલબ નેચરલી છે.
બિલકુલ નેચરલ છે. અને અહીંયા છે ને ઇન્ડિયામાં મળતું નથી, એટલે આ બહારથી લાવવું પડે છે, બહુ જ મોંઘું આવે છે અને બહુ જ સસ્તું આપણે ખેડૂતોને આપી રહ્યા છે.
હમ હમ.
આ એક બહુ મોટો સેવા પ્રોજેક્ટ છે. બીજું, વૃક્ષારોપણ કરતા હોય ત્યારે જમીનની અંદર ખાડામાં 1 ચમચી 2 ચમચી તમે નાખી દો, એકાદ ચમચી તમે ઉપરથી નાખી દો, તો વૃક્ષારોપણ ચોમાસામાં કર્યું હોય તો ઉનાળામાં જ્યારે છોડ મોટો થઈ જાય ને ત્યારે જે એને પાણીની શોર્ટેજ હોય અને એ સુકાઈ ગયો હોય તો એને ઉધઈ ખાવા આવે, તો આ વસ્તુ છે ને એ ખાઈ નહીં શકે. જેટલી વાર એને પાણી મળે એટલી વાર એની પોતાની કેપેસિટી હોય એટલું એ ભરાતું જાય, એક એક કેપેસિટી સુધી એ પાણી પકડી રાખે.
હમ. પાણીને પકડી રાખે જમીનની અંદર, જેથી કરીને ભેજ છે જમીનનો એ પણ જળવાઈ રહે છે. અને ઉનાળાની અંદર ખાસ કરીને જે જમીન કોરી થઈ જાય તો એ સમયગાળા દરમિયાન પણ જે સૂક્ષ્મજીવોનું જે ડેવલપિંગ છે જમીનમાં એ પણ સારી રીતે થઈ શકે, કારણ કે જમીનની જે માટી છે માટીને ફૂલાવી નાખે.
આ ડીકમ્પોઝ થઈને પોતાની જાતે કાર્બન બની જાય, માટી સાથે ભળી જાય. ખવાય એટલું પ્યોર હોય તો એ જમીનને કોઈ નુકસાન નહીં કરે.
બરોબર.
તો હું તો એવું જ કહીશ કે તમે છાણિયું ખાતર યુઝ કરો, કમ્પોઝ યુઝ કરો અને કમ્પોઝની સાથે આ નાખી દો જે પહોંચવું જોઈએ. અને અમે છે ને એને એક બ્રાન્ડ આપી છે વોટર બુસ્ટર કરીને, એનું નામ છે વોટર બુસ્ટર કરીને, ઓર્ગેનિક નેચરલ ગમ જ ઉપર લખેલો છે. અને
તો ખૂબ સરસ માહિતી આપી સાહેબે, રાદડિયા સરે, નેચરલ ગમની. કે નેચરલ ગમ છે એ ખેતીની અંદર શું કામ કરે છે અને શા માટેની જરૂરિયાત છે અને કેટલો વર્ષ દરમિયાન એને આપવો, તો એમની એણે પૂરેપૂરી સંપૂર્ણ માહિતી આપી. અને મગાવવો હોય તો નીચે આપેલા જે નંબર છે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે પણ તમારા ખેતીની અંદર એનો ઉપયોગ કરી શકો છો. તો ખૂબ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.